નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. આજે વાત કરીએ સોના વિશે અને ચાંદી વિશે. સોનું અને ચાંદીના સતત બીજા દિવસે ઐતિહાસિક રચના કરી છે. આજે 13 જાન્યુઆરી 2026ના રોજ કિંમતમાં ઓલ ટાઈમ હાઈ લેવલ ઉપર પહોંચી ગઈ છે. સોના અને ચાંદીનો ભાવ આસમાને પહોંચી ગયો છે. India Bullion and Jewellers Association આઈબીજેએના તાજા રિપોર્ટ્સ મુજબ આજે ચાંદીના ભાવમાં એક જ દિવસે 6,566નો મોટો વધારો નોંધાયો છે. આ વધારા સાથે ચાંદી રૂપિયા 2,62,742 પ્રતિ કિલોના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગઈ છે. ખાસ નોંધનીય વાત એ છે કે છેલ્લે માત્ર 2 દિવસમાં ચાંદી લગભગ 20,000 જેટલી મોંઘી થઈ ચૂકી છે, એટલે કે 2 દિવસમાં જ 20,000 રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે. બીજી તરફ વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવમાં, તો પણ એમાં પણ ખૂબ જ મોટો વધારો જોવા મળ્યો છે, જ્યારે 1,40,482 પ્રતિ 10 ગ્રામના ઐતિહાસિક સપાટીએ પહોંચી ચૂક્યું છે સોનું. જો 2025ની વાત કરીએ તો ગયા વર્ષે સોનાના ભાવમાં લગભગ 75%નો અને ચાંદીમાં ભાવમાં લગભગ 167%ના જંગી વધારા નોંધાયા હતા. છતાં પણ હાલ કિંમતોમાં તેજી થંભવાનું નામ લઈ રહી નથી. બજારના નિષ્ણાતોના મત અનુસાર એવું માનવું છે કે આગામી સમયમાં ચાંદી 2.75 લાખ પ્રતિ કિલો થઈ શકે છે, જ્યારે સોનું 1.50 લાખ પ્રતિ 10 ગ્રામની સપાટીએ પહોંચી શકે છે. સોના અને ચાંદીના ભાવમાં આવી રહેલી તેજી પાછળ ઘણા બધા કારણો છે, જેમાં અમુક કારણોની ચર્ચા કરીએ તો વૈશ્વિક પરિબળો જવાબદાર છે, જેમ કે ડોલરના મૂલ્યમાં જે ઘટાડો થયો છે તે, રશિયા અને યુક્રેન યુદ્ધ જેવી ભૌગોલિક તણાવભરી સ્થિતિ, ચીન સહિતની કેન્દ્રીયકૃત બેંકો દ્વારા કરવામાં આવી રહેલી ભારે સોનાની ખરીદી અને ભાવ વધારાનું મુખ્ય કારણો માનવામાં આવી રહ્યા છે. મિત્રો, એ સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં તેજી પાછળ solar panel, electronics items, electric વાહનોમાં વધી રહેલા ઔદ્યોગિક માંગ પણ મોટું કારણ બની રહ્યું છે, જેના કારણે ચાંદીના ભાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે. કેમ કે હવે રોકાણકારો એમાં રોકાણ કરવાનું વધારે સલામત ગણી રહ્યા છે. આ ઉપરાંત અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ પોલિસીના લીધે પણ ઘણી કંપનીઓ મોટી માત્રામાં ચાંદીનો સંગ્રહ કરી રહી છે, જેના કારણે વૈશ્વિક સપ્લાય પર દબાણ વધ્યું છે. હવે વાત કરીએ ગ્રાહકે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. આઈબીજેએ દ્વારા જાહેર કરવામાં આવતા ભાવોમાં 3% જીએસટી તથા ઘડામણ ચાર્જ અને જ્વેલર્સનો નફો સામેલ હોતો નથી. આ કારણે દરેક શહેરમાં ભાવ થોડા અલગ અલગ હોઈ શકે છે. મિત્રો, ખરીદી કરતી વખતે ચાંદી અને સોનાની શુદ્ધતા તથા હોલમાર્કની ચોક્કસ તપાસ કરવી આવશ્યક છે, જેથી આપણે છેતરાઈ ન જઈએ. તો જો તમે કોઈ પણ જાતની સોના ચાંદીની ખરીદી કરો છો તો હોલમાર્ક અને સાચું બિલ લેવાનું ભૂલશો નહીં. જો તમને સોના અને ચાંદીના રોજે રોજના સાચા ભાવ તથા ખેડૂત સમાચાર અને બજાર અપડેટ્સ જોઈતી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ગુજરાત ખેતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching. જય જવાન, જય કિસાન.